GSTV પ્રેરિત કલા સ્મૃતિ અને TAFF ગ્રુપ દ્વારા અમદાવાદના એસજીવીપી કેમ્પસ ખાતે મેઘારે નામનો સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમથી ગુજરાતી ફિલ્મોના જાણીતા એક્ટર ચેતન દૈયા પ્રથમ વખત કવિ તરીકે રજૂ થયા હતા.
સ્વામીજી, આ વરસાદનો માહોલ છે. વરસાદ ઉનાળામાં ભલે તો ગોળમેળો હોય છે, પણ આ શબ્દો.
અભિનેત્રી ધરા ભટ્ટે સંવેદનશીલ મોનોલોગ્સ રજૂ કરી લોકોના હૃદય જીત્યા હતા.
હું વિનંતી કરું છું મનીષભાઈ પટેલને, જે ફાઉન્ડેશનના અને ટાફના પણ એક કાર્યકર્તા છે અને આ કલા સ્મૃતિ એક અદ્ભુત એવું ઇનિશિયેટિવ છે જેના થકી આપણે અહીંયા આ કાર્યક્રમ માણી રહ્યા છે.
કાર્યક્રમમાં હર્ષ બ્રહ્મભટ્ટ, મધુસૂદન પટેલ, ભાવેશ ભટ્ટ, ભાવિન ગોપાણી, દિલીપ શ્રીમાળી, વિપુલ પરમાર, લવ સિન્હા અને હિતેશ વ્યાસે પોતાની કાવ્ય રચનાઓથી શ્રોતાઓને ડોલાવ્યા.
એના તરફથી પત્રકાર શ્રી તુષાર દવે અને આનંદભાઈ પારેખ બંનેને વિનંતી કરું કે અમદાવાદના આભૂષણો છે, ખૂબ તાળીઓથી વધાવી લઈએ આપણે.
આ પ્રસંગે એસજીવીપીના કવિ હૃદય માધવ પ્રિયદાસજીએ પણ તેમને કરેલા નાસદીય સૂક્તના ગુજરાતી છાયાનુવાદનું પઠન કર્યું અને કવિઓ તેમજ આયોજકોને આશીર્વચન આપ્યા.
એવા કવિઓ છે એમને સ્વામીજી સ્મૃતિચિહ્ન આપીને મોકશે.
મુશાયરાનું સંચાલન પોતાની આગવી અને રમૂજી શૈલીમાં કવિ મોહમ્મદ તહાએ કર્યું અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રોફેસર નિસર્ગ આહિરે કર્યું.
આપણે.
હું મારી જાતને કુરિયર બોય ગણું છું કે ભાઈ, મારા વડીલો, મારા વડવાઓ તરફથી મને જે કલ્ચર અને સાહિત્યનો જે ભાથું મને જે મળ્યું છે એ હવે આવનારી પેઢી સુધી મારે પહોંચાડવાનું છે. એ મારી આ ફરજ કહેવાય આ ધરતી માટે, આ રાજ્ય માટે અને આ ખાસ કરીને આપણા શહેર માટે. એનો આ નમ્ર પ્રયાસ માત્ર છે.
લોકો વધારે ભાવકો હોય છે એ મોટાભાગે કોઈ સરકારી અથવા કોઈ સંસ્થા દ્વારા થતા હોય છે, જ્યારે આ એક આખું પ્રાઇવેટ મિત્રોના ગ્રુપે કરેલો કાર્યક્રમ છે. એ રીતે 800ની સંખ્યા અને એનાથી વધારે સંખ્યા બહુ સારી કહેવાય અને એમાં બી એક ટોકન ફી રાખેલી છે, એની સાથે આટલી ટિકિટનું બુકિંગ થાય એ મોટી વાત છે.
સરસ કાર્યક્રમ, આવા સુંદર મજાના વાતાવરણમાં એને એપ્રોપ્રિએટ થતો એવો કાર્યક્રમ મેઘારે TAFF ગ્રુપ, જે અમારું ઘણા વખતથી એક સરસ ગ્રુપ બની રહ્યું છે. વધારે સારા સારા સુંદર કાર્યક્રમો એમાં ઘડાઈ રહ્યા છે. એમાં આ એક સિઝનને જે નજરમાં રાખીને ઘડવામાં આવેલો એવો સુંદર મજાનો કાર્યક્રમ મેઘારે, આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત લોકોની સાથે માણવાનો એક આનંદ અલગ હશે.
કાર્યક્રમ છે ને આ શહેરની સાહિત્યિક આબોહવા બદલી નાખવાનું છે. અને તમે જુઓ કે ખરેખર આજે 7 દિવસ પછી છે ને આ શહેરનું વાતાવરણ બદલાઈ ગયું છે. 7 દિવસે વાદળા છવાયા છે ને આપણી આસપાસ તમે જુઓ કેવી મસ્ત રંગબેરંગી છતરીઓ છે. આ પ્રસંગે કવિ ઉદયન ઠક્કર યાદ આવે કે ભીંજાવામાં નડતર જેવું લાગે છે, શરીર શુદ્ધા બખ્તર જેવું લાગે છે, મને કાનમાં કહ્યું પુરાણી છત્રીએ, ઉઘડી જઈએ અવસર જેવું.